માં જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ કેવાની વાર્તા કે કહાની શેની કરવાના છે?
આજે સાધુ વિશે કહેવાની, સંતોની કહેવાની છે કે એક ગામ હતું ને એ ગામમાં એક સંત આવતો હતો.
હમ
તે ગામમાં આવ્યો બિચારો, પછી અહીંયા કોકને પૂછ્યું કે તમારા ગામમાં કોઈ ભગતનું ઘર છે કોઈ?
હમ
તો મારે એક રાત વિસામો ત્યાં કરવો હોય કે. ત્યાં એ ભાઈ હામો મેળો એ ત્યાં કહ્યું કે તમે જમણી સાઈડ વયા જાઓ ને પછી આમ વળાંક આવે ત્યાંથી વળી જાજો, એ પેલું મકાન એનું છે એ કે ભગતનું, આ ત્યાં સાધુ સંતો બધી ઉતરે છે કે.
હમ હા
હા, તો કે તમારે ભગતને ઘેર જ જવું છે. એ બે માણા હતા ભગતને, એ બે માણા આ ગયો ત્યાં એને ઘેર. તો કે આવો આવો, તો અહીંયા તો કેટલું સન્માન કર્યું સંતનું. ને પછી કે કે તો બાપા તમારે ઓલી બાઈ એમ કહ્યું કે તમારે જમવાનું છે, અમે જમી લીધા છે કે, તો તમારે રસોઈ બનાવી નાખો એ કે. એ કે નહીં, હું તો ખાખી છે એ કે, ખાખી કહેવા એટલે હું કોઈના હાથનું જમતો નથી, એટલે હું તો મારી રીતે હાથે બનાવીને હું જમી લઈ, તમે મને બધું થોડું થોડું શાક બકાલું મીઠું મરચું બધી આપી દો એટલે હું મારી રીતે રાંધીને ખાઈ લઉં એ કે.
હા હમ
તો કે હા, તો હાલો ને એ કે હું પાણી એક વાસણમાં લઈ આવું એ કે કોરું આ બધી સાફ કરી ધોઈ બોઈને સારું કરી ને એક પાણી લેતી આવું, એટલે પાણી ચોખ્ખું લઈ આવું ને એ કે, આમાં તો અમે કળિયા બોળીએ ને બધી છે એટલે.
હમ હા
તો કે કે હા તો લઈ આવો એ કે જાઓ. અહીંયા બધી શાક બકાલાની ને બધી મોળવાની ને બધી તૈયારી કરી ને ઓલી બેન હાલી બોલું કરવા પાણી ભરવા, તે એક મટકું લઈ, તે તો પહેલાં તો માટીના ઘડા જ હતા ને તે ઘડો માથે મૂકીને હાલતી હતી, જાતી હતી ને ત્યાં એક બગીચામાં થઈને પાણી ભરવા જવાય. હવે એ બગીચામાં એક જનાવર ને એક નોળિયો બે બાંધે.
હમ
આમ પણ જનાવરને નોળિયાને તો પહેલેથી જ વેરસ છે, એટલે એ બહુ જ બાંધવા વળગ્યા, બાંધે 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 ને તે ઠીકા ઠીક ને ઓલી ના આમ જોઈ કે આ તો બે બાંધે જ ત્યાં કોક મરી જાય હોય, અહીંયા જનાવરને મારી નાખ્યું નોળિયા એ.
હા હમ
ને આ બાઈ ત્યાં એટલે પાણીની વાવ હતી તે પછી ત્યાં પાણી ભરવા વહી ગઈ.
હમ
ત્યાં એ જ્યાં જનાવર પડ્યું ને ત્યાં આમ હમણાં માથેથી નીકળીને એટલે હમણાં એ પટનારીને એને ઉપાડી લીધો, કે જનાવરને જનાવરને ઉપાડી લીધો.
જનાવર હા
ને ઓલી બેન તો ઘોડો બડો સાફ કરી વીસરી ભરીને માથે ચડાવીને હાલતી થઈ, તો એને માથે થઈને ઓલી હમણાં નીકળી, હમણાં એને માથે થઈને નીકળીને એવું ઓલાનું જનાવરનું જે ઝેર મોઢામાં હતું ને એ આના ઘડામાં પડી ગયું.
નીકળે ગળામાં પડી
ઘડામાં પડી ગયું. હવે એને તો કંઈ ખબર નથી, બિસાડીને માથે હતું એટલે.
ઘેર લઈને આવી તો સાધુ કે કે તમે પાણી ભરી આવ્યા ને? તો કે હા, આલ્યો આ માટલું અહીં મૂકો, તમારે જેમ વાપરવું એમ વાપરજો એ કે. તો કે હા બેટા એ કે. તે અહીંયા તો પછી એમાં રસોઈ બનાવીને પછી ખાધું ને એમાં તો ઓલા માટલામાં તો ઝેર બધીમાં ભળી ગયું હતું, એટલે આખી રસોઈ બનાવી બધીમાં ઝેર આવી ગયું.
હમ. ઝેર.
એટલે અહીંયા ખાઈ લીધું ને ત્યાં ઘડીક છતાં એ ઢળી ગયો, મરી ગયો. હવે એ તો મરી ગયો. હવે ઓલો કે કે આનું હવે શું કરવું? એ કે આ તો મરી ગયો. એ કે હવે એ જ્યાં આ મરી ગયો ને ત્યાં વૈકુંઠમાં સરસા થવા વળગી વિષ્ણુને ધર્મરાજાને ને એને.
હમ.
એ કે કે આ સાધુ ન્યાયના ઘેર મરી ગયો ને આ હવ હવના કર્મનું છે એ કે ફળ બધી, આપણા કર્મના કેવા ફળ છે એ આપણે ખબર નથી, આપણે ક્યાંથી ફળ મળે એ આપણે ખબર નથી.
હમ.
પણ આના કર્મમાં હવે લખવું હું કે બાને મોત થયું એમ લખવું એ કે આ તો મરી ગયા, તો હવે એ એને એમ લખવું કે બાઈ પાણી ભરીને આવી એમાં ઝેર ભેળવેલો તો કોઈ બાઈ તો મારી નાખે એમ નથી, એને ખબર નથી બાઈને તો હાવ અજાણતા છે એ કે.
હમ. હમ, એને તો ખબર નથી.
હવે આમાં લખવું કેનું? તો ધર્મરાજાને પૂછે કે ધર્મરાજા તમે કહો. તો વિષ્ણુને એમ કે ધર્મરાજા કે તમે કહો કે પૈયાનો હલો ગોતો. એ કે કે ભાઈ આ છે ને આ કર્મથી આધીન છે એ કે, આમાં એના કર્મ વિનાનું આપણે કેમ ઓલું કરવું એ કે.
હમ.
તો એ કે કે તો હવે શું કરવું, હવે લખવું કે બાને કે આનું આપણે મરી જઈએ પછી આપણે નિમિત્ત તો બને ને, કોઈને તાવ આવ્યો ને મરી ગયું, કોઈને પેટમાં દુખતું હોય ને મરી ગયું, કોઈ દવાખાને ગયું ને ન્યા કંઈક થયું ને મરી ગયું, તો આનું કયું લખવું એ કે.
નિમિત્ત બને ગમે.
હવે તો વિષ્ણુ ધર્મરાજ ધર્મરાજાને કે વિષ્ણુ કે તમે રેવા દો આગળ કે એનું લખવું, એ ઉપર આવીએ ને ત્યાં લખ્યું એ કે ક્યાંકથી પણ ઉપર કંઈક આવીએ એ કે એનો.
હમ. હા.
હવે એ તો એમ કરી ને પછી અહીંયા રહેવા દીધું. જ્યાં બે ત્રણ દી છે ને ત્યાં એક સાધુ પાછો આવ્યો ગામને જાપે, આવીને કોકને પૂછવા, ભાઈ એક વયો જતો હતો એને પૂછ્યું કે અહીં જે ભગત છે ભગતનું ઘર કઈ બાજુ છે, હું તો અજાણો છે ને મેં દેખ્યું નથી.
હમ. નથી.
કે કેમ કે મારે અહીંયા ભગતને ઘેર જાઉં? કે હા એ ભગતનું ઘર તો આમ છે. ભગતને કે ત્રણ દી પહેલા જ એક સાધુને તો ઢાળી દીધો એ કે અહીંયા, ને તમારે જવું હોય તો જાઓ, પણ એને તો ઢાળી દીધો એ કે.
હમ.
ઓલા એ પટનારીને પર કીનું લખી લીધું કે આ જે પૂછતો હતો ને એનું લખી લીધું કે એનાથી આ મરી ગયો કે.
હમ. જવાબ દીધો એનાથી કે પૂછતો હતો સાધુ આવ્યા હતા એના?
સાધુ નહીં, સાધુ નહીં, પણ આ ઓલો જેને પૂછતો હતો ને દીધો ને એને એમ જવાબ દીધો ને કે એને તો ઢાળી દીધો ત્રણ દી પહેલા.
હા, જવાબ દીધો એ
એટલે એ કે ઓલો એની રીતે એને કોઈએ ઢાળ્યો નથી કે કોઈએ માર્યો નથી કે આ સીધું એને માટે કેમ કર્યું એ કે અહીંયા. એટલે હવે આ જ નિમિત્ત થયો એ કે એનું એનું આનું લખાઈ ગયું બધી કે બસ તો આને કહીએ આ મરી ગયા સાધુ એ કે. હવે એ તો એ બધી સાધુનો ને બધી તો શું હવે કર્મમાં જે છે એ આપણે ગમે ત્યાં આપણે ભોગવાઈ પાસે ને આપણું જે કર્મ સારું કરેલો હોય ત્યાં પણ એ પણ આપણે ભગવાન બતાવે. હવે આ એક ગામ હતું ને એ ગામમાં ત્યાં કુંભાર રહેતો હતો. હવે કુંભારને ઓલા ભવનું હે માગણું કે ઓલાની પાસે એક સાધુ પાસે. હવે એ સાધુ પાસે એક એની પાસે કંઈક માગતો હે એ તે આ આ તો અહીંયા ઓલા વખતમાં જે કુંભાર છે ને એ ઓલો હતો આગલા જન્મમાં ઓલો આવ્યો ને સાધુ એ રાજકુમાર હતો ને આ તો બીજો હતો આ.
આગલા જન્મમાં.
એટલે એ પછી એનું ન્યા કંઈક લેવા ગયો હે ને આનું લેતી દેતી હોય ને એ રાજકુમારે બધી માફ કરી દીધું હે આનું કે તારે કંઈ દેવું નથી કે કંઈ લેવું નથી. હવે એ રાજકુમાર પાછો સાધુના વેશમાં સાધુનો જન્મ એને મેળ્યો.
હમ.
એ હવે એ આને ઘેર ગયો માટલું લેવા કુંભારને ઘેર, અને માટલા પણ ખૂબ જ હતા, પણ કઈ એના વેસે ને તો કોઈ કોઈ ખરીદે તોય કોઈ પૈસો આપે નહીં, કોઈ આમ કરે ને તેમ કરે. એટલે કુંભાર કાયમ કે કે આપણે એક રૂપિયો આવતો નથી કે કે એટલું તમે માટલા બનાવો, હારા બનાવો, આ તોય વેસાતું ને ને એક રૂપિયો આવતો નથી, આપણા કર્મોથી કેવા હે.
વેસાતો નથી તોય.
તો કે આપણા કર્મ ખુલીએ તે દાડે એક દી તું જોઈજે એ કે ખુલીએ આપણા કર્મ એ કે આગળ બંધ બંધનમાં છે એ કે કર્મ આપણા, એટલે આગળ નહીં ખુલીએ તે દાડે તો જોઈજે એ કે. ઓલા એ માટલું ઉપાડ્યું, માટલું ઉપાડ્યું ને આવીને સાધુએ જોયું તો કે કે હારામાં હારું માટલું હતું ને એ જ અહીંયા લીધું. કે આની કિંમત કેટલી થાય એ કે. તો કે તમારે જોતું હોય તો મારે એની કિંમત જોતી નથી કંઈ એ કે, લઈ જાઓ તમે તમારે એમને. કે આ બધી કરતાં માટલું સારું છે ને તમે કેમ મફત આપો તો તમને કેમ પોહાય છે કે. એ કે નહીં તમે તમારે લઈ જાઓ. તો કે નહીં તો મને તમારે વાત તો કરવી જોઈએ. સાધુ કે કે કુંભાર ભગત તમે મને વાત કરો શું છે એ કે.
હમ.
પછી એ કે કે ઓલા ભવનો તારું તું મારી પાસે માગે છે કે મેં તારું ખાધું હતું ઓલા ભવમાં એ કે, રાજ તું ઓલા ભવનો રાજકુમાર હતો એ કે, ને તે મને કેટલી મદદ કરી હતી કે, તો હું તો તને આ એક માટલું જ આપું છું કે, એટલે મારે એ કંઈ જોતું નથી.
નહીં.
એટલે જે કર્મ છે આપણા કે ક્યાંય હારા પહેલાંના કર્મ છે, લેણા દેણી જેની પાસે હોય એની પાસે જો એવડી નાની એવી વાર્તા હતી, ખાધા પીધા ને રાસ કર્યા
લેણા દેની જેની હોય સીધા કે આપણા ભાગ્યમાં જે છે એ તો મળવાનું છે અને આપણા કર્મમાં છે એ પણ આપણે મળવાનું છે.
છે નો છે
નહીં હોય એ નહીં જ મળે, મરી જાઉં તોય પણ નહીં મળે.
નો છે મળે તોય નહીં મળે. હા.
તો કહાની સારી લાગી હોય તો લાઈક, શેર અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.